તો Ahmedabad માં હત્યાના આરોપીઓના ઘર પર ડિમોલિશન હાથ ધરવામાં આવ્યું છે, જેમાં જુહાપુરા વિસ્તારમાં થયેલ હત્યાના આરોપીઓ છે, જેમાં પોલીસ અને એએમસી દ્વારા ડિમોલિશન પ્રક્રિયા હાથ ધરવામાં આવી હતી. વીસ વર્ષીય યુવકની આરોપીઓ દ્વારા હત્યા કરવામાં આવી. આરોપી વિરુદ્ધ હત્યા અને મારામારીના ગુનાઓ પણ દાખલ છે. ચાર ઓગસ્ટ બે હજાર પચીસના રોજ સુફિયાન નામના યુવકની હત્યા થઈ હતી. મહિલા સહિત પાંચ આરોપીની ધરપકડ કરવામાં આવી હતી. બે આરોપીઓના ગેરકાયદેસર મકાન તોડવામાં આવ્યા છે.
જુહાપુરા વિસ્તારમાં થયેલ હત્યાના આરોપીઓના ઘર પર ડિમોલેશન કરવામાં આવી રહ્યું છે. બે આરોપીઓ છે, બે મકાન છે. બિલકુલથી જોઈ શકાય છે કે જે મકાન છે તે મોહમ્મદ તારીક મોહમ્મદ આરિફ ખલીફા અને બીજું મકાન મોહમ્મદ મુજફ્ફર ઉર્ફે શાહરૂખ શોકત અલી ખલીફાનું છે અને આ બંને આરોપીના ઘર તોડવામાં આવી રહ્યા છે. બે હજાર પચીસના ઓગસ્ટ મહિનામાં હત્યા થઈ હતી. પાનની પિચકારવા મારવા મારવા જેવી નજીવી બાબતે વીસ વર્ષીય યુવાનની આરોપીઓ દ્વારા હત્યા કરવામાં આવી હતી અને આરોપી વિરુદ્ધ હત્યા અને મારામારીના અન્ય ગુનાઓ પણ દાખલ થયા છે. ત્યારે આરોપીઓના ઘરનું ડિમોલેશન હાથ ધરવામાં આવ્યું છે. મારી સાથે છે આર એમ ચૌહાણ સાહેબ, વેજલપુર પીઆઈ, તેમની સાથે વાત કરીશું. સાહેબ, ડિમોલેશન મુખ્ય કારણ શું અને બંને આરોપીઓને એક દાખલો બેસે તેવું આ કામ?
ગઈ ચાર આઠ બે હજાર પચીસના રોજ રાત્રિના અગિયાર વાગ્યાની આસપાસ એક પાનની પિચકારી બાબતે, થૂકવા બાબતે બોલાચાલીને ઝઘડો થયેલો. એ ઝઘડામાં બંને આરોપી, આ જે સુફિયાન છે, જે મરણ જનાર છે, એમના છરી મારી અને હત્યા કરી દેવામાં આવી હતી. આ નજીવી બાબતે ખૂબ જ મોટો ઝઘડો થઈ ગયો હતો. ત્યારબાદ એમાં પાંચ આરોપી અને એક મહિલા આરોપી, કુલ છ આરોપીને અમે એરેસ્ટ કરેલા છે. હાલ એ લોકો જેલ હવાલે છે. જેમાંના બે આરોપી તારીફ અને મુજફ્ફર શાહરૂખ, એમના મકાનના જે ગેરકાયદેસર બાંધકામ છે એ આજરોજ એએમસીએ નોટિસ કાર્યવાહી પૂરી કરી અને જે ગેરકાયદેસરના બાંધકામ છે એની તોડવાની કામગીરી, ડિમોલેશનની કામગીરી હાલ પૂરતી ચાલુ છે.
બંને આરોપીઓના બેકગ્રાઉન્ડ શું હતા એમની ઉપર અને કયા પ્રકારના ગુનાઓ દાખલ હતા? કેવું
આ બંને આરોપીઓ છે એમાં મારામારીના અગાઉ એમના ગુના દાખલ કરેલા છે અને આ લોકો છૂટક મજૂરી, મટનની, ચિકનની શોપ ચલાવે છે અને બીજો કોઈ ગુનાહિત ઇતિહાસ નથી, પણ મારામારીના ગુનાઓ એના વિરુદ્ધ દાખલ થયેલા છે.
કેટલા મકાન તોડવામાં આવી રહ્યા છે, કેટલો બંદોબસ્ત?
હાલ અત્યારે બે મકાન, જે એક આરોપી આ તારીખ છે, એમના જ બીજા બે ભાઈઓ પણ આમાં આરોપી છે, એટલે એક મકાનના ત્રણ આરોપીઓ છે અને બીજો જે શાહરૂખ છે એમનું એક મકાન છે, એટલે ટોટલ અત્યારે ચાર આરોપીઓના મકાન તોડવામાં આવેલા છે. અને અત્યારે હાલ પૂરતો પોલીસ ત્રીસ પોલીસ, દસ મહિલા પોલીસ, બે પીએસઆઈ અને એક પીઆઈ નો બંદોબસ્ત રાખવામાં.
ખૂબ આભાર આપનો. તો ચુસ્ત પોલીસ બંદોબસ્ત સાથે જે આરોપીઓ છે અને તેમના મકાનનું હાલ ડિમોલિશન ચાલી રહ્યું છે. જોઈ શકાય છે બંને આરોપીઓ છે અને બંનેના મકાન જે ગેરકાયદેસર રીતે ઊભા કરવામાં આવ્યા હતા તેની ઉપર જે છે હાલ તેને તોડવામાં આવી રહ્યા છે. ડિમોલિશનની કાર્યવાહી ચાલી રહી છે. મહત્વનું છે કે હાલમાં આ પ્રકારના જે આરોપીઓ છે કે માત્ર પાનની પિચકારી મારવા જેવી નજીવી બાબતે હત્યા કરી નાખે છે, આવા આરોપીઓને દાખલો બેસે તે પ્રમાણેની આ કામગીરી થઈ રહી છે. તેમને તો સજા થઈ જ છે, સાથે સાથે તેમના ગેરકાયદેસર બાંધકામને પણ તોડવામાં આવી રહ્યું છે. એક સચોટ દાખલો બેસે તેવી કાર્યવાહી. કેમેરા પર્સન ગુજરાત સાથે સંજય જોશી, gujarat first.